મહાનગરપાલિકાના કમિશનર શ્રી મનીષ ગુરવાની, નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી મેહુલ દેસાઈ, શ્રી સંજયકુમાર રામાનુજ અને મહાનગરપાલિકાના જુદા જુદા વિભાગોના વડાઓ સાથે મેઘપર બોરીચી વિસ્તારની મુલાકાત લેવામાં આવેલ, જેમાં મુખ્યત્વે પાયાની સુવિધા, ગટર, પાણી, સફાઈ અને રસ્તા બાબતે જુદી જુદી સોસાયટીઓમાં વિઝિટ કરી તાત્કાલિક કરવાની થતી કામગીરી તથા આગામી સમયમાં હાથ ધરવાની થતી કામગીરીઓ અંગેની સૂચનાઓ આપવામાં આવી. આ કામગીરીઓ માટે રાજ્ય સરકારશ્રી તરફથી ફાળવવામાં આવેલ ગ્રાન્ટમાંથી પ્રથમ તબક્કે આ વિસ્તાર માટે નીચેના કામો હાથ ધરી ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવેલ છે. 1, રૂપિયા 500 કરોડના ખર્ચે સ્ટોર્મ વોટર ડ્રેનની કામગીરી, વરસાદી પાણીના નિકાલ તથા રૂપિયા 2.52 કરોડના ખર્ચે જુદી જુદી સોસાયટીની મુખ્ય ભૂગર્ભ ગટર લાઇન નાખવાની કામગીરીના ટેન્ડરો પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જે ટેન્ડર પ્રક્રિયા પૂરી થયેથી કામો શરૂ કરવામાં આવશે. જે કામોથી નાગરિકોને ભૂગર્ભ ગટર અને વરસાદી પાણીના ભરાવાથી આંશિક રાહત મળી રહેશે. વધુમાં મહાનગરપાલિકા દ્વારા આ વિસ્તારના પ્રાથમિક પાણી ડ્રેનેજની સુવિધાના લાંબા ગાળાના સુદૃઢ આયોજન માટે એક્સપર્ટ એજન્સી પાસેથી તમામ વિસ્તારોના સર્વેની કામગીરી શરૂ કરાવવામાં આવેલ છે, જે સર્વેની કામગીરી પૂર્ણ થયેથી આવી કામગીરીના પ્રોજેક્ટ તૈયાર કરાવી આ અંગેની દરખાસ્ત ખાસ કિસ્સામાં સરકારશ્રીમાં રજૂ કરવામાં આવશે.